નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મહારાષ્ટ્રમાં ફરી વિરોધ પ્રદર્શન. મરાઠા અનામત સામે ઓબીસી લોકો આપી રહ્યા છે ચેતવણી, મંત્રી પણ થયા નારાજ. જેટકોની વિજિલન્સ ટીમે સિંગલ અને થ્રી ફેઝ માટે સ્માર્ટ મીટરમાં આંકડીની કારીગરીની ઝડપી લેતા ખળભળાટ મચી ગયો. કોર્પોરેશનમાં પૈસા વગર જ કામ થતા નથી, લોહાણા આગેવાનોની મિટિંગમાં તડને ફળ. અંડરવર્લ્ડ ડોન અરુણ ગવળી ઉર્ફે ડેડીના સત્તર વર્ષ બાદ જેલમાંથી બહાર થયો અને મુંબઈ આવવા થયા રવાના. દિલ્હીમાં અમિત શાહના ઘરે બિહાર ભાજપની મોટી બેઠક, સીટ વહેંચણીનો ફોર્મ્યુલા થશે નક્કી. શ્રમથી આરોગ્ય સુધી ગુજરાત સરકાર લાવશે પાંચ નવા કાયદા, વિધાનસભા સત્રમાં થશે રજૂ. ગુજરાતની રાજનીતિમાં નવો વળાંક આવ્યો. એક સાથે પાંચસોથી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ભાજપને લાગ્યો અને કોંગ્રેસને પણ લાગ્યો મોટો ફટકો. દસાડાના ભાજપના પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ પૂર્વ મંત્રી રમણ વોરા વિરુદ્ધ બાયો ચડાવતા રાજકીય ખળભળાટ મચ્યો. આંધ્રપ્રદેશથી પોલીસના જવાનો પર સ્થાનિકોનો હુમલો. ગ્રીડ ચોકડી પાસેનો બનાવ અને બે કિલો સોનાની ચોરીના આરોપીને પકડવા આવી હતી પોલીસ. ગુજરાત સરકારે રાજ્યના એક પોઈન્ટ પંચોતેર કરોડ વીજ ગ્રાહકોને માટે લીધો મહત્વનો નિર્ણય. હવે સો યુનિટ વીજ વપરાશ પર થશે મોટો લાભ. ભાવનગર સાબરમતી સુપરફાસ્ટ ઇન્ટરસિટી ટ્રેનમાં ચાર વધારાના જનરલ કોચની સુવિધા કરવામાં આવી. અઠવાડિયામાં ભારતને યુએસને આપ્યા પાંચ જડબાતોડ જવાબ. અમેરિકાને ડેડ ઇકોનોમીવાળા શબ્દો પર થશે પસ્તાવો. રાપરના મેળામાં ઓગણીસ વર્ષીય યુવકની જાહેરમાં હત્યા. ભત્રીજા સાથે આડા સંબંધની શંકામાં કાકાએ આડેધડ છરીના ઘા ઝીંક્યા. રાજસ્થાનમાં ફરી મેઘમહેર, ડેમ તૂટતા અનેક ગામડા ડૂબ્યા. ભારે વરસાદ વચ્ચે રાજ્યના તેર જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરાયું. લોરેન્સ બિશ્નોઈ અને તેની ગેંગે પોર્ટુગલની રાજધાનીમાં કર્યું ફાયરિંગ. ડ્રગ માફિયા રોમી અને પ્રિન્સને આપી ધમકી. ભારતે અફઘાનિસ્તાનને રાહત સામગ્રી દિલ્હી નહીં પણ કાબુલથી જ મોકલતા થયો હોબાળો. વાહન ચાલકો માટે ખુશીના સમાચાર. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો ભરૂચથી અંકલેશ્વર સુધીનો હિસ્સો બિન સત્તાવાર રીતે શરૂ. શું ટ્રમ્પ ભારત સાથે વાતચીત કરવા તલપાપડ? યુએસ પ્રશાસનના અનેક નેતાઓએ આપ્યા વાટાઘાટના સંકેત. પ્રધાનમંત્રી મોદીની પુતિન જિનપિંગ સાથે મીટિંગ પછી નરમ પડ્યા ડોનાલ્ડ ટ્રમ્પ. ઝીરો ટેરિફની ઓફર આપતા કહી મોટી વાત. પુતિન અને જિનપિંગની ગુપ્ત વાતચીત વાયરલ. અંગ પ્રત્યારોપણથી દોઢસો વર્ષનું જીવન. કિમ જોંગ ઉન પણ સાથે હતા. ખેતરમાં ભોંયરું બનાવીને પાંચ પ્રિન્ટર મૂકીને ધમધમતી નકલી ચલણી નોટ છાપવાની ફેક્ટરી. ઓગણચાલીસ લાખની નકલી નોટ બનાસકાંઠાના મહાદેવિયા ગામમાંથી મળી. સુરતમાં તેરમા માળેથી માતાએ ત્રણ વર્ષના પુત્ર સાથે લગાવી મોતની છલાંગ. ગણેશ પંડાલની બાજુમાં જ બંને પડ્યા, બંનેના થયા કરુણ મોત.
જે પુત્રને દેવું કરીને વિદેશ ભણવા મોકલ્યો તે ગડપણનો સહારો બનવાને બદલે હત્યારો બની ગયો. અમદાવાદમાં કમકમાટી ભરી ઘટના બની. દુષ્કર્મ અને હત્યાના આરોપીનું પોલીસ સ્ટેશનમાં લંગડાવવાનું નાટક. પીએસઆઈએ કાનમાં કહ્યા બાદ જ અચાનક જ હાવભાવ બદલાયા. જીએસટીના દરમાં ઘટાડો કરાતા વડાપ્રધાન મોદીનો આભાર માનતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ભાજપના નવા રાષ્ટ્રીય પ્રમુખ કોણ બનશે, મહારાષ્ટ્રીયન કે ગુજરાતી? લાંબા સમયથી ગોંચમાં પડેલી વરણી. ભારત પર શૂન્ય ટેરિફ કરી માફી માંગો, અમેરિકામાંથી જ ટ્રમ્પ વિરુદ્ધ ઉઠ્યા અવાજો. નાગરિક બેંકની વાર્ષિક સાધારણ સભામાં અધધ અડસઠ કરોડની લોન માળવાની વિગતો આપવા અને સત્તાધીશો ગોટાળે ચડ્યા. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર જ પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. એમ્બ્યુલન્સ સહિત વાહનોની લાંબી કતારો ડ્રોન કેમેરામાં થઈ કેદ. કેન્દ્રીય કર્મચારીઓ માટે આવ્યું નવું નોટિફિકેશન. થઈ રહ્યો છે સરકારી નોકરીઓમાં પણ મોટો ફેરફાર. રેલવેમાં સ્માર્ટ કઢાવવાના બહાને મુસાફરોને છરો બતાવી લૂંટી લેતા બે શખ્સ ઝડપાયા. પોલીસે શરૂ કરી તપાસ. રાજકોટ અમદાવાદ હાઈવેનું અધૂરું કામ વાહન ચાલકો માટે પરેશાની. સિલેક્શન અને હાઈવે માટે સાત વર્ષ પણ ટૂંકા પડ્યા. ખેડાના અત્યારના સૌથી મોટા સમાચાર. મહીસાગર નદીમાં છોડશે પાણી અને નીચાણવાળા ગામોને કરાયા એલર્ટ. સાવધાન રહેજો. કડાણા ડેમમાંથી ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. અનેક ગામોને એલર્ટ કરાયા. કર્ણાટક હાઈકોર્ટે ખાંડ પેકિંગ માટે વીસ ટકા શણની થેલીઓના ફરજિયાત ઉપયોગની નીતિમાં દાખલ કરવાનો ઇનકાર કર્યો. ગુજરાતમાં ખરીફ પાકોનું છન્નું ટકા વાવેતર પૂર્ણ થયું. મગફળી અને કપાસ સૌથી આગળ વધ્યા. શેરડીના બાકી નાણાં ચૂકવવામાં નિષ્ફળ જતા બે ખાંડ મિલોના સાત અધિકારીઓ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી. સુરતમાં માતા પુત્રના મોત પહેલા જ સામે આવ્યા સીસીટીવી ફૂટેજ. આપઘાત કે અકસ્માત વચ્ચે મામલો ગૂંચવાયો. જીએસટીમાં ફેરફાર અંગે પ્રધાનમંત્રી મોદીની આવી પ્રતિક્રિયા. કહ્યું કે આઝાદી પછીનો સૌથી મોટો નિર્ણય લીધો છે. સરદારમાં સંબંધોને કાળી ટીલી. સગા ભાઈ અને ભાભીએ ભેગા મળીને બહેનને ઢોરમાર મારીને પરાણે ફિનાઇલ પીવડાવ્યું. મોરબી તાલુકા પંચાયતના પ્રમુખ અને ડીડીઓની સૂઝબૂઝથી શિક્ષકોને મળ્યા સેલેરી પેકેજના અઢળક લાભો. ભાજપનું બિહાર બંધ ફ્લોપ. ભાજપ નેતાઓએ દાદાગીરી કરી લોકો પર કાઢ્યો ગુસ્સો. મહીસાગરમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં મોટી દુર્ઘટના. એકાએક પાણી આવી જતા પાંચ યુવકો ડૂબ્યા. અમદાવાદમાં શકરી તળાવ ડૂબતા બોટમાં ડૂબવાના કારણે કરુણ દ્રશ્યો સર્જાયા. મસ્તી મસ્તીમાં ત્રણ યુવકોએ ગુમાવ્યો જીવ. મણિપુર હવે અહિંસાના માર્ગે. બે વર્ષ બાદ કુકી સમુદાયની નેશનલ હાઈવે બે ખોલવા માટે સંમતિ. ઉત્તર પૂર્વ રાજ્યોને થશે મોટો ફાયદો. C M Bhupendra Patel vibrant Gujarat regional conference માટે દિલ્હીમાં ઉદ્યોગકારો સાથે સંવાદ બેઠક યોજાઈ. પુતિન વિશે સવાલ કરાતા ટ્રમ્પ ભડક્યા. પત્રકારને કહ્યું, બીજી નોકરી શોધી લો.
બોટાદના હોમગાર્ડના કમાન્ડિંગ ઓફિસર સરકારી વાહનમાં દારૂની ખેપ મારતા ઝડપાયા. અનિરુદ્ધસિંહ જાડેજાને હાઈકોર્ટ દ્વારા આજીવન કેદને બરકરાર કરાયા બાદ રીબડામાં અનિરુદ્ધસિંહના સમર્થનમાં સંમેલન યોજાયું. પંજાબ યુનિવર્સિટીની ચૂંટણીમાં એબીવીપીએ પહેલી જીત સાથે ઇતિહાસ રચ્યો. એસસી એસટી એક્ટ હેઠળ સરતાથી જ નહીં મળે આગોતરા જામીન, હવે સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. પાકિસ્તાન ભારતીય સરહદ નજીક કરી રહ્યું છે નવી તૈયારી, સેટેલાઇટ તસવીરોથી થયો મોટો ખુલાસો. પંદરમી ગુજરાત વિધાનસભાના સાતમા સત્ર દરમિયાન કુલ પાંચ વિધેયક રજૂ કરાશે. ધારાસભ્ય બન્યા પછી લડાઈ પૂરી નથી થઈ, અહીંથી શરૂઆત છે, બોલ્યા ગોપાલ ઇટાલિયા. અમેરિકાના મુંગેરીલાલે ભારતને લઈને ફરી જોયું એક સપનું, કહ્યું કે ભારતે અમેરિકા પર ઝીરો ટેરિફ કરવાની આપી મોટી ઓફર. યુક્રેન વાટાઘાટો દ્વારા યુદ્ધનો અંત લાવે, નહીં તો હું બળજબરીથી ખત્મ કરાવીશ, પુતિને ઝેલેન્સ્કીના પ્રસ્તાવને ફગાવી દીધો. ખતરામાં છે યુએસની ટેરિફ ગેમ, ડોનાલ્ડ ટ્રમ્પને સતાવી રહી છે ચિંતા અને કહ્યું કે વેપાર કરારો રદ કરવાની ફરજ પડશે. સંરક્ષણ પ્રધાનના વિવાદિત નિવેદનથી રોષે ભરાયા પાકિસ્તાનના વરિષ્ઠ નેતાઓ, રાજીનામાની કરી મોટી માંગ. ભારત સાથે કોઈ સમાધાન ત્યાં સુધી નહીં કરાય જ્યાં સુધી તે રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ નથી કરતું, ટ્રમ્પના modi પર આકરા પ્રહારો. આજથી ત્રણ દિવસ માટે ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની કરી મોટી આગાહી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.